તો આ તરફ પાટણ જિલ્લામાં મિની વાવાઝોડા સાથે સતત બે દિવસ વરસાદ વરસતા ખેડૂતોના ખેતર બેટમાં ફેરવાઈ ગયા છે. ત્યારે સમી તાલુકામાં ખેતરોમાં પાણી ભરાયા છે. ખેતરોનો ડૂબતો પાક જાણે કે ખેડૂતોની તમામ મહેનત અને આશાઓ ડૂબી હોય તેવા કરુણ દ્રશ્યો જોવા મળ્યા. ખેડૂતોએ ઘણી આશાઓ સાથે મોંઘા બિયારણ લાવીને ખેડ કરી ખરીફ પાકોની માવજત કરી, પરંતુ બારોબાર પાક તૈયાર થયો અને કુદરતના પ્રકોપ સામે ખેડૂત લાચાર બની ગયો અને ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે.
અમારા ગામે સો અને સાત તારીખે ભયંકર વરસાદ પડવાથી ભયંકર ટોટલી પાક નિષ્ફળ ગયેલ છે. કપાસ, એરંડા, જુવાર, પછી અડદ ટોટલી નિષ્ફળ ગયેલ છે. અમે વીઘે પચાસ પચાસ હજાર રૂપિયાનો ખર્ચો કરેલ છે. આજ ઈ બધો પાછો ઉખેડવાનો, કપાસ ઉખેડવાનો વારો આવ્યો છે, તુવેર ઉખેડવાનો વારો, અડદ બધા ફેલ થયા છે, એરંડા બધા ફેલ થયા. હવે નવાસરથી અત્યારે મજૂર કરીને અમે અમારા ખેતરમાં કપાસને એ બધા સાફ કરાવીએ. હજુ દિવાળી પાણી ખાલી થશે ત્યાં સુધીમાં તો ખેડૂતોને ભયંકર પોઝિશન ખરાબ. હવે નવાસરથી વાવેતર કરવાનું થાય એમાં પણ હજારો રૂપિયાનો ખર્ચો થાય છે.
ખેતરોમાં ત્રણ ચાર ત્રણથી ચાર ફૂટ પાણી છે અને ટોટલી પાક નુકસાન ગયો છે. એક પણ પોઈન્ટ પાક વધ્યો નથી. વાવેતરમાં કપાસ, એરંડા, જુવાર, પછી તુવેર, મડ, એટલે બધું ટોટલી નુકસાન ગયું છે. અને વાવેતરમાં ગણીએ તો ટોટલી આંકડામાં ગણીએ તો વીઘે ત્રીસ ત્રીસ હજારનો વાવેતરનો ખર્ચ એ જાય. પછી દિવાળી પછી આ વાવેતર થશે, એનું બીજું ખર્ચ થશે, એ પણ વીઘે પચાસ પચાસ હજાર. એટલે ગણીએ તો એક સિઝનનું એસી એસી નેવું નેવું હજારનો ખર્ચ થાય પાક નિષ્ફળ જવાથી.
અમારે સમી તાલુકામાં વરસાદ પુષ્કળ પડવાથી ઘાસ બધો નિષ્ફળ ગયો છે, પાક નિષ્ફળ ગયો, બરોબર. કપાસ, તુવર, એરંડા, અડદ, તમામ વસ્તુ બધી જ નિષ્ફળ ગઈ છે. ખેડૂતો અત્યારે હાલ કોઈ પોઝિશન નથી એમની, બરોબર. હા, પેમાલ થઈ ગયા છે.
જે રીતે ત્રણ દિવસ અનરાધાર વરસાદ વરસ્યો અને વરસાદ વરસવા બાદ રાધનપુર અને સાંતલપુરની જે સ્થિતિ થઈ હતી, પરંતુ રાધનપુર અને સાંતલપુર સિવાય કહી શકાય કે જે પાટણનું જે સમી તાલુકા છે ત્યાંના પણ જે દ્રશ્ય તમને બતાવવા માંગીશ કે તે છે ખેડૂતોના હાલ બેહાલ થઈ ચૂક્યા છે. જે ખેડૂતોએ જે વાવેતર કર્યું હતું તે વાવેતર સંપૂર્ણ જે કહી શકાય કે પાણીના અંદર નષ્ટ થઈ ચૂક્યું છે. જે તેમના ખેતરો છે તે ખેતરના અંદર જે પાક ઉગેલા હતા તે પાક સંપૂર્ણ જે પાણીના અંદર ગરકાવ થઈ ચૂક્યા છે. તમે દેખી શકો છો કે જે રીતે કપાસ છે, જે કપાસ, તુવેર અને જે કહી શકાય કે જે કઠોળ જે છે આ વિસ્તારના અંદર ઉપજ ઉગતી હોય છે, પરંતુ અહીંના જે ખેડૂતો છે કે ખેડૂતોએ પોતે પોતાના હાથથી જે જે વાવેતર કર્યું હતું, પરંતુ આજે તે લોકો મજબૂર બન્યા છે કે તેમને પોતે જ તેમને હાથે ઉખાડવા પડ્યા છે. પરંતુ કહી શકાય કે જે રીતે જે ખેડૂતો છે તે ખેડૂતો બેહાલ બન્યા છે. જે વરસાદના કારણે જે ખેતરો છે તે બેટમાં ફેરવાઈ ગયા છે. બેટ પર તો ફેરવાયા છે તેના કારણે કહી શકાય કે ઢીકણ ઢીચણ સમાતો પાણી હજી સુધી ભરાયા છે. હજી રવિ સિઝનની તો વાત દૂરની વાત છે. કહી શકાય કે જે જે પાણી ભરાયા છે તે પાણી દિવાળી સુધી તો સુકાય તેમ છે જ નહીં. કહી શકાય કે જે પાણીના કારણે હાલ તો જે ખેડૂતો છે તેમના હાલ તો કહી શકાય હાલ એકદમ બેહાલ થઈ ચૂક્યા છે. પરંતુ સરકાર સાથે હાલ એક માંગ કરી રહ્યા છે કે જે અમારું જે વાવેતર જે કર્યું હતું, જે નુકસાન થયું છે તેનું ઝડપીના ઝડપી વળતર કરીને તેનું પેકેજ જાહેર કરવામાં આવે તેની હાલ તો માંગ કરી રહ્યા છે. Akhtar Mansuri, Gujarat First, Patan.